જયશ્રીકૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં. આજે હું તમારી સાથે આદુ મરચાંની પેસ્ટ દસેક દિવસ સુધી ફ્રીઝમાં કેવી રીતે સ્ટોર કરી શકાય એ બતાવવાની છું. તો એના માટે મેં 250 ગ્રામ લીલા મરચાં લઈ લીધા છે અને 30 ગ્રામ જેટલું મેં આદું લઈ લીધું છે. મરચાંને મેં પહેલાં ધોઈ અને કાણાવાળા ટોપલામાં નિથારી દીધા છે અને ત્યાર પછી આ રીતે કોટન કટકાથી લૂછી અને 5-10 મિનિટ માટે આ રીતે કપડાં પર રહેવા દીધા હતા, જેથી પાણીનો ભાગ ઉડી જાય. હવે આ રીતે મરચાંના ટુકડા કરી દેવાના છે અને આદુને આપણે છોલી અને ફરીથી સહેજ ધોઈ લેવાનું અને પછી કટકાથી લૂછીને પછી આપણે પેસ્ટ માટે ઉપયોગમાં લેવાનું. આદુ અને મરચાંને લૂછીને પછી જ ઉપયોગમાં લેવાના, જેથી એમાં જે પાણીનો ભાગ હોય એ ના રહે, તો પેસ્ટ લાંબો સમય સુધી આપણે સ્ટોર કરી શકીએ. હવે આ રીતે આદુને હું છોલી લઈશ અને ત્યાર પછી એને પાણીથી ધોઈ અને આ રીતે કોટન કટકાથી લૂછી લેવાનું છે. અને ત્યાર પછી હવે આપણે એના નાના ટુકડા કરી દઈશું, જેથી પેસ્ટ જલ્દીથી બની જાય. તો આ રીતે આદું પણ તૈયાર છે. તો હવે મરચાંની સાથે જ આપણે એના ટુકડા કરી દઈશું અને નાના નાના ટુકડા કરવાના, જેથી પીસાતા વાર ના લાગે, કેમ કે આપણે જેમ વધારે પીસીશું એમ મરચાં અને આદુમાંથી મોઇશ્ચર દૂર નીકળશે, એટલે પેસ્ટમાં સહેજ ઢીલાસ આવી જશે, લિક્વિડ જેવી થશે. તો આ રીતે તમે કરજો, ટુકડા કરીને પછી જ આપણે પેસ્ટ બનાવવાની. તો આ રીતે આદુ મરચાંની પેસ્ટ બનાવવા માટે મેં મિક્સર જાર લઈ લીધું છે અને એમાં બંને વસ્તુ આપણે સાથે જ ઉમેરી દઈશું. હવે પ્રિઝર્વેટિવ તરીકે મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું છે અને ત્યાર પછી આપણે એને આ રીતે પીસી લેવાનું છે. એક વખત આ રીતે પીસ્યા પછી ચમચીની મદદથી ફરીથી હું આ રીતે મિક્સ કરી દઈશ અને ફરીથી એને પેસ્ટ બનાવી દઈશું. તમે આ રીતે પેસ્ટ બનાવીને ફ્રીજમાં દસેક દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે પેસ્ટ બનીને તૈયાર છે. તો એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં 10 દિવસ સુધી તમે સ્ટોર કરી શકશો.